આજે મંગળવાર તારીખ અઢાર, આજે સવા છ એ માની આરતી. એટલે જેમ દિવસ ટૂંકો એમ આરતી ટૂંકી થતી આવે બાપ. જે મંગળવારની ચાર આરતી છે, આડા દીએ ત્રણ, સવારે પાંચ ને પાંચે, સાડા નવ અને સાંજે હવા છ. મંગળવાર હોય એટલે બપોરે બાર ને પાંચે. એમ દિવસની ત્રણ આરતી, મંગળવારની ચાર. નોંધણી કરજો બાપ. અને મોગલધામે જે આ તું ભાઈ ગુજરાતી નંબર લખીને ના હિન્દી તો મને ડખો થાય છે. જે નંબર તમને આપી છે, જે આ ટીવી દ્વારા એમાં જાય છે ને, ટીવી દ્વારા તમને કોન્ટેક્ટ આપશું. અઠ્ઠાણું બસો બાવન જીરો નેવ્યાસી છત્રીસ. એનું નામ મોગલધામના પ્રમુખ રાણુભા ચંદુભા જાડેજા કબરાઉ. બીજા નંબર નેવું બે ઓગણચાલીસ બેતાલીસ બે એકત્રીસ યુવરાજસિંહ જાડેજા કુંભાજીની કુંભારડી. એક્યાસી ચાર બાર એક્યાસી આઠ સત્યોતેર એ પ્રભાતભાઈ. આ ત્રણ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો બાપ. બાપુનો આદેશ છે, તમે ગમે ત્યારે ફોન કરો, ચોવીસ કલાક વારાફરતી ગમે એમાં આમાં ત્રણમાંથી એક મેળ કરી લેવાનો. આ કોન્ટેક્ટ નંબર બાપુના. બીજી વાત, જે કાંઈ તમારે કોઈ પ્રશ્ન હોય તો આ ત્રણ નંબરમાં તમારે સંપર્ક કરવાનો. બાકી શું અહીંયા માણસો આવતા હોય જાતા હોય, કોઈ બે દી પાંચ દી દસ દી સેવા કરે, પણ આ સ્થાનિક માણસો છે, પરમાનન્ટ. એક બાપુનો અવાજ. આજે મંગળવાર, ખૂબ મોગલની કૃપા છે બાપ. મિત્રો, બને ત્યાર સુધી આહાર શુદ્ધ રાખો. તમારો આહાર શુદ્ધ હશે તો તમારા વિચારો શુદ્ધ, વિચાર શુદ્ધ તો વ્યવહાર અને આચાર. આહાર નો બગાડો. કોઈ પણ આમંત્રણ હોય, કોઈ પણ ધાર્મિક હોય, કોઈ પણ જગ્યાએ આમંત્રણ સ્વીકારવા પછી અસ્વીકાર ન કરવો, બાપુનો કાયમ માટે એક આદેશ છે. કારણ આદેશ નો સ્વીકારવો એ પાપ છે.
કદાચ એવું બને તો ભલે તમે મોબાઈલથી કોન્ફરન્સમાં વાત કરી લ્યો, પણ જાવું બાપ. અને આપણે કોઈ માન અપમાનનું હોય નહીં સંતોને, ગાદીપતિને કાંઈ હરખું જ હોય બધું. અઢારે વર્ણને લઈને સંતો હાલવા વાળા છે બાપ. સંતને કોઈ પક્ષપાત ન હોય, ભેદભાવ ન હોય, અને બધા હરખા હોય. ગમે અહીંયા જાઓ, તમને માન ન હોય, આવકારો ન હોય, એનું પાણી ન પીશો, કારણ આ મોગલને નથી ગમતું. કરોડોપતિનો દીકરો હોય, મોટો તલંબર નો હોય કે ટકનું લઈને ખાતો હોય, તમને આવકારો દ્યો, એના ઘરનું પાણી ગ્રહણ કરો. આવકારો ન દે એના ઘરના કદાચ ચોખા ઘીના શેર હોય ને તો તમે ઉભા થઈ જાજો, નકર તમારી બુદ્ધિ બગડી જાય છે. એમ આવકારાનો છે, આવકારોનો અહીંયા ઉભા નો રહ્યો બાપ. ઘર હોય, મંદિર હોય, હવેલી હોય, બંગલો હોય કે ઝૂંપડું હોય, આવકારો ન હોય ત્યાં પાણી નો પીશે બેટા, તમારામાં તમારું ઝેર ઉતરી જાય છે. જો કે આ મોબાઈલે ઉતારી નાખ્યું છે હારા હારાનું, પણ થોડું વધુ ગતું હોય તો રહી જાય એમ. એમ જિંદગી તમે નશાવાળી જીવો, જાતિ નશો રાખો. હું અઢારે વરણને કહું છું બાપ, માનનો અહીંયા ઉભા નો રહ્યો બાપ. કોઈ પણ ધામે જાઓ, મંદિરે જાઓ, ઘરે જાઓ, ઝૂંપડે જાઓ કે મોટા બંગલે જાઓ, માન ન હોય ઉભા નો રહ્યો બાપ. પણ આ આ મોબાઈલમાં એટલા બધા તમે વિકૃત થઈ ગયા છો, પછી માન અપમાન તમને કઈ ખબર નથી પડતી. કોઠા હોય જરીક રાખો. આ ધામમાં કાયમ માટે તમને આવકારો મળે છે. ધામ લાગવગ નથી, આ ધામમાં ઓળખાણ નો કાઢો, આ ધામમાં કાંઈ લેવાતો નથી. ભાગશાળી રામ ભરોસે મૂકી જાય છે. એમ જરીક સમજો. બપોરે મેં કીધું હતું, માણસ આપણે કહીને ફલાણો ભાઈ વજન વાળો બરોબર છે, પણ વજન વાળો એ કેમ ખબર પડે? આદમી કો તોલ એક બોલમાં પીછાનીએ, બોલવા ઉપર એનો તોલ નીકળી જાય કે આ માણસ આટલામાં જ છે.
એમ બોલવા ઉપર આનો ધડો થઈ જાય છે. કોઈ પણ ભેખધારી બાવા સાધુ બ્રાહ્મણ જાતનો જોવો, કોઈ પણની દીકરીને રાજી કરો, દાન કરીને કોઈ દી વાગશો નહીં, મોગલને ગમતું નથી. અહીંયા કાયમ આવે છે, અમેરિકા, આફ્રિકા, ઓમાન, દેશ વિદેશનું કાયમ એટલો માણસ આવે છે. પણ આ મોગલની એવી કૃપા છે બાપ, હજારોની સંખ્યા હોય, ઘડીક થાય તો કાંઈ ન હોય, કારણ કે આના ઓખો નથી ગમતો માને. એમ આ ધામને સ્વસ્થ રાખો, આ ધામમાં આવો, આગાપાસી ન કરો, કોઈની નિંદા ન કરો, કારણ કે આ બહુ તકલીફ પાડી દે છે, આ વડવાળી છે. બને એટલું ધામને સ્વસ્થ રાખો. કોઈ પણ માણસનું રાખો તો વાગો નહીં, એ બહુ પાપ છે. તડકો અને છાંયો જીવનમાં માણસને આવવાનો છે, જવાનો છે, પણ વચન આપ્યા પછી ફરી જવું એ માણસ નરકનો ગુનેગાર બને છે, અધિકારી બને છે. વચન આપો નહીં, આપો તો નિભાવો. વચન આપ્યા પછી ફરી જાઓ તો એને નરકનો અધિકાર. એમ બોલો, વિચારીને બોલો. અમે કાયમ માટે બોલી છે બાપ. અને માં ભાવની ભૂખી છે, અને હોના ચાંદી રૂપિયા આ શું ધંધો કરવા બેઠા છે? બહુ તકલીફ પાડે છે. ભેળું ન કરો બાપ. સંતો જે ભેળા નથી કર્યા એ પૂજાઈ ગયા છે. ભલે તમે કરો પાંચસો કરોડના કે હજાર કરોડના, મને વાંધોય નથી, બસો કરોડના ભેળા કરો, પણ ભેળું કરીને કોઈ આવું સમાજ ઉપર, દેશ ઉપર, રયત ઉપર કોઈ પણ જાતિનો જો જો આફત આવે ત્યારે આપણે પેટીયું ખાલી કરી નાખાય, પછી આપણે એની પાસે લઈ લેવાય.
એવા મંદિરો છે ભારતમાં કે ભારતના દેણા માફ કરી દે, ખાય નહીં ખાવાય ન દે. પછી કોબરો થાય ને બે કોણ ખાય એનું ભાઈ? ખવડાવી દો બેટા, સંઘર્ષ ન કરો. અને હું કહેતો ને તમે ખાલી કરજો, રાખો, પણ આ વાહેલી પેઢીને બહુ નડે છે. માગીને જ લઈ લ્યો, શું વાંધો છે? આવરી સાનું માનું ન કરો, જાહેરમાં માગો. બને એટલું જ્ઞાનીને ધ્યાન દો, ક્યાંય જવાની જરૂર નથી બાપ. આજે મંગળવાર, હનુમાનજી મહારાજનો વાર. બને એટલું હનુમાનજી મહારાજને પૂજા કરવી. ભરતસિંહ આપ જાણો છો, બાણ મારીને પછાડ્યા, પણ એને એ કીધું હતું ભરતજી મહારાજે કે જાઓ હનુમાન, જે તમને પગે તેલ છોડશે એની પીડા તમે હરશો અને એના કામ કરશો. હવે આપણે જેના બદલે સોળવાના બદલે માથે રેડવા માંડ્યા છે. રેડાય નહીં, એને સોળવું પડે. કાંઈ વાંધો નહીં, તમે રેડો એનો વાંધો નથી. જરીક સમજો બાપ, એને ટુવાનું આવે, દેશી ભાષામાં ટુવું પડે. મૂળ આ લુપ્ત થતી જાય છે. કોઈ તમારે નાહવાની જરૂર નથી, દુનિયાને દેખાડવાનું છે, પણ તમારું અંદરનું જે છે એ ધોઈ નાખો. અંદર જે છે એને સાફ રાખો એટલે બધું સાફ જ છે. પણ દેખા દેખી ન કરો, કોકનું જોઈને રાજી થાઓ, કોઈનું અહિત ન કરો. બાપ બહુ નડે છે, જોઈને રાજી થાઓ, માં તો એને જાજુ દેજે, પણ કોઈનું બગાડો નહીં. ઘણી ગાથાયું છે, રામાયણ મહાભારત એ આપણા આપણામાં છે, મારા તમારા ઘરમાં છે. રામાયણ મહાભારત મારા તમારા ઘરમાં છે. સવારમાં જાગો અને આખું ઘર આનંદ કરતું હોય તો સમજી લેવું કે આ રામાયણ છે. હે, અને બગડાસટો બોલતો હોય તો સમજી લો કે મહાભારત એ આમાં જ છે, આપણામાં જ, ક્યાંય જવું નથી લેવા. પણ પણ ખોટી અંધશ્રદ્ધામાં નો આવો બાપ. ઘણા બિચારા માણસ શું કરે, પણ બોલાઈશ તો બોલી નથી શકતા, કારણ કે વાત મૂકવાના ઠેકાણા નથી. રૂપિયા ગરાણા તમે મૂકી શકો છો, પણ વાત કેને કેવી અંતરની ઉડાણની. તોરલે કીધું ને જેસલને, કેમ જાડેજા મૂંઝાણા છો? એ કે કાંઈ નહીં, કે ના ના, કે એ કે આ તમે કંઠી બાંધ્યા પછી જ કે મને શું કરવું, કે હું આવો ખુખાર અને તમે તમારી તાકાત તો જો. એ કે અમે ભારતની શક્તિઓ છે, ધર્મ ધ્રુજે અમારે શક્તિને મોરાવવું પડે. ત્રણ પાંચ દી હરખાનો ને. એ કે ક્યારેક મને વિચાર આવે, મને માણા અપમાન કરે ત્યારે મારા આમ આંખ કાઢું છું, માણા પાછા વળી જાય કે એ જ વાંધો જાડેજા, હવે તમારે છે ને માળા ફેરવવાની છે. એને કોઈ દોરો નતો બાંધ્યો, મનનો એનો દોરો બાંધી દીધો. કોણે? તોરલે મનથી. આ કંઠી મનની બાંધી, શબ્દ શબ્દ રૂપી. ભાઈ ભાઈ નીચો બેસી જા બેટા, નીચો બેસી જા. મનથી. પણ પ્રાણને પ્રકૃતિ તો મુવા વાહે જાય ને માણસના. વિચાર કરે, કંઠી બાંધી કાંઈ વાંધો નહીં. એ કે જાડેજા ટીકા કરશે ને તો જ તમે પૂજાઈશો. પણ કે હું આ લુગડા ધોઈને આવું છું ને મને જેમ આવે માણા બોલે છે, તો મનને એમ થાય છે કે આ તો મને કંઠી બાંધી, નકર હમણે અહીંયા પટ મુકાવી દો, કે ઈ જ વાંધો છે. વળી પાછું લાવ્યા અને વળી પાછો ઉભા રહી જાય જાડેજો. એનું ભજન છે. આ તો બધાને લાગુ પડે છે, હારા હારાને. હવે સમજી લેજો, આ આ જેને લગ્ન કર્યા ને એની વાત છે. હા, શું કે છે? શું છે જાડેજા? કે સાંભળો, રોય રોય કેને સાંભળાવું તોળા દેવ, હવે આવા દખ કેની આગળ ગાવું. એમ જાડેજો કે છે, એ રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. કેને કહું તોરલ, આ તમે કંઠી બાંધી દીધી, કેવું કેને? પણ કે હવે જાડેજા બરોબર છે, તમારે તો હવે અમર નામ રાખવાનું છે. અમે રે હતા રે તોળી રાણી, કડવી વેલ તું તુમડા રે. અમે કડવી વેલ તુમડા હતા, પણ તમે રે એવાથી મીઠા હોય એમ જાણજો કે છે એ રુદિયો રૂવે ને માયલો ભીતર જલે. આ આપણે થોડુંક સમજવાનું હો, આ કેટલાય આવી ગયા છે એટલે આ મોટું ભજન છે, એટલે આ કેટલાય સમજવાનું, કારણ કે લગ્ન થાય એટલે રોવાનું જ હોય હારા હારા, સમજ્યા? એટલે આ ભક્તિ છે, આની તાકાત છે. હા, પછી દોહરા મુકાય, કામે સડો, નોકરીએ સડો, ધંધો કરતા હોય, પછી બધું ભેળું કરવું પડે, પછી બટલા મોટા થાય એના માટે કરવું પડે, કરવું પડે ને. હા, નગર પછી આ થાય. એટલે હર કોઈ માણસના જીવનમાં તડકો અને છાંયો તો આવવાનો જ છે બાપ. આવો તડાને ચીક્યો ને પછી દીધો રોય, એવા હકને આવ્યા આમાં કુશળ ક્યાંથી હોય. બાળકનો જન્મ થાય એને છીંક આવે છે, હવે નથી આવતી કે રોવે તો તંદુરસ્ત, અને જો છીંક ન આવે રોવે નહીં તો બાળકનું મૃત્યુ થાય છે. આ વસ્તુ છે. એટલે કોઈ ખોટી અંધશ્રદ્ધામાં ન જાવું. બને એટલો કુળદેવીનો ધૂપ દેવો કરો, બને એટલે કોઈનો સારું કરો, પણ અહિત કોઈનું ન કરો બાપ. બાપુનો કાયમ માટે આ વાત છે. જીવનમાં હું તમે જે પાત્ર લઈને આવ્યા છે, સાઠ નું હોય કે સિત્તેર નું કે એસી નું હોય કે વધારે હોય કે ઓછું હોય, પાત્ર એવું જીવો મારા હાવત કે દુનિયા મને તમને ભૂલે નહીં. સારું ભલે થોડું જીવો પણ સારું જીવશો તો દુનિયા નહીં ભૂલે. પણ સારું જીવો, સુગંધી. કીધું ને કે મારે સેવા કરવી છે, એ કે નડવાનું બંધ કરી દો એટલે તમારી સેવા શરૂ થઈ ગઈ. એટલે કોઈ નડવાનું ન કામ કરો બાપ, બને તે કોકનું સારું કરો. બને અઢારે વર્ષને કહું છું, બેન હોય, દીકરી હોય, ભાણેજ હોય, ફૂઈ હોય, એને રાજી રાખજો બાપ. પણ બેન દીકરીને કોઈ દિવસે દુભાવીશો નહીં, કારણ કે આ મોગલ બહુ દુભાવી છે. બેન દીકરી થયો, બેન દીકરીથી કોઈ દી દુઃખ ન રાખવું, મતભેદ ન રાખવું, કારણ કે એ તો ન્યાણી છે આપણી.
ખાસ ધ્યાન રાખો બાપ, માને આ ગમતું નથી. તડકો અને સાયો એ તો જીવનમાં આવ્યા જ કરવાના છે. એક દી માણા બથમાં ન આવતો હોય મુઠ્ઠીમાં આવી જાય. દુઃખ પડે દરિયે નહીં, દરે દુઃખ ન જાય, પણ સૌ દુખડા દૂર થાય એવા સમરીએ હરદમ શામળા. કોકનું જોઈને રાજી થાવ બાપ, કોઈનું અહિત ન કરો. બાપુનો કાયમ માટે આ વાત છે. સવારમાં ઉઠવાનું નામ ન લેશો, કારણ કે ઉઠવાનું ક્યાં કહેવાય? પેઢી ઉઠી ગઈ એને, ધંધો ઉઠી ગયો એને કહેવાય, ઘરમાં કાંઈ ન રહ્યું એનું ઉઠામણું કહેવાય. જાગો શબ્દ બોલો, માં બોલો, બાપ બોલો, બેન બોલો, ભાઈ બોલો, પણ મમ્મી ડેડો ન બોલશો, કારણ કે ઘર મહાણ થઈ જાય છે. મૂળ આ અમેરિકા જાય જાય નાથમાવડા કાઢી નાખ્યા. માં બોલો, મૂળ બહારનું કરી ગઈ ખો. ભારતમાં છે એવું મિત્રો બહાર નથી. ભલે તમે કમાવા જાઓ, અમને વાંધો નથી, પણ હાજે માવતર સ્વરૂપ ભેળા બેહીન જમી તો ખરા ને, અહીંયા કોઈ બોલાવતું જ નથી કોઈ કોઈને. ભલે જાઓ એનો વાંધો નથી, પણ હાજે માવતર સ્વરૂપ ભેળા બેહીન અને વાળું પાણી કરતા ને એમાં મજા આવે છે બાપ, સમજો જરીક. તો બસ આરતીનો સમય, જે આ પ્રિન્ટ ઉપર નંબર જાય છે એ લખી લેજો. આ ત્રણ નંબર ઉપર કોન્ટેક્ટ કરો, કારણ કે કોઈ પાંચ દી સેવા કરે, દસ દી કરે, આઠ દી કરે, અમને ખબર નહીં, અહીંયા હજારો માણસ આવતું હોય. એમ ક્યાંય એક પણ રૂપિયાનો વ્યવહાર કરીને મોગલના ગુનેગાર ન બનશો. બાપુનો એક આદેશ છે, કાંઈ પણ તમારા ત્યાં ત્રણ નંબર ઉપર કોન્ટેક્ટ કરજો બાપ. અને બીજી વાત, કાંઈ તમારે કામ હોય રૂબરૂ તો આ નંબરમાં જ જાણ કરજો. અને કોઈ ખોટી અંધશ્રદ્ધામાં, કોઈ લોભામણી લાલચમાં આવવું નહીં. આ બાપુનો કાયમ માટે અવાજ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી.